રાજકોટના યાજ્ઞિક રોડ ઉપર મોચી શૂઝમાં ભવ્ય સેલનો શુભારંભ. મોચી બ્રાન્ડ્સ પર 50%થી 70% સુધી છૂટ તેમજ અન્ય બ્રાન્ડ્સ પર 30થી 50% સુધી છૂટ આપવામાં આવી. આ સેલનો લાભ લેવા આજે જ મુલાકાત લો તેવું મોચી શૂઝના મેનેજર કહી રહ્યા છે. મોચી શૂઝ રામકૃષ્ણ આશ્રમની સામે યાજ્ઞિક રોડ ઉપર. આ અંગે તેમણે વધુ વિગતો જણાવી હતી. અહેવાલ વિજય મકવાણા.
મારું નામ મેરુ ચાવડા છે. હું મોચી શૂઝમાં સ્ટોર મેનેજર છું અને આપણે ત્યાં સેલ લાગેલું છે 70% અને અધર બ્રાન્ડ્સની અંદર, અલગ અલગ બ્રાન્ડ્સની અંદર 30 છે, 40 છે, 50 છે, અલગ અલગ ડિસ્કાઉન્ટ છે. એની અંદર ફિલ્લા છે, સ્કેચર્સ છે, બુકારો છે, અલગ અલગ બ્રાન્ડ છે. પ્લસ લેડીઝનું કલેક્શન પણ સરસ છે, જેન્ટ્સનું પણ છે અને ચિલ્ડ્રનનું પણ સરસ છે. અને આપણો ટાઈમ છે સવારના 10થી સાંજના 10 વાગ્યા સુધીનો. આપણું એડ્રેસ છે ડીઆર યાજ્ઞિક રોડ, ઓપોઝિટ રવિ પ્રકાશન આવે છે, એની સામે મોચી સ્ટોર છે. અને આજથી સ્ટાર્ટ થયું છે 70%, એની કંઈ ડેટ નથી, સ્ટોક છે ત્યાં સુધી વેલિડ રહેશે ડિસ્કાઉન્ટ.